BHAVNAGAR શહેરમાં શાળાઓમાં દીકરીઓને 9000 ફાળવવામાં આવતી સાયકલોનો ધૂળ ખાતી હોવી ગોડાઉન ઝડપાયું. ગુજરાત સરકાર દ્વારા અભ્યાસ કરતી એસસી, એસટી તથા ઓબીસીની દીકરીઓને સાયકલ આપવામાં આવે છે, જે કામગીરી સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કરવામાં આવે છે. આ સાયકલોનો જથ્થો શહેરના સિંધુનગર ખાતે આવેલ એક ખુલ્લા પ્લોટમાં સાયકલો સડી રહી છે. કોન્ટ્રાક્ટર કંપનીના કારણે આ વર્ષે 9000 વિદ્યાર્થીઓને સાયકલથી વંચિત રહ્યા હતા. ભાવનગરમાં વિદ્યાર્થીઓને મળતી સરકારી સાયકલો ખુલ્લી જગ્યાઓમાં પડી પડી સડતી હતી, ત્યારે અધિકારીઓ આ વાતને કંપનીને દોષિત ઠરાવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા ભણતર માટે અનેક ખર્ચાઓ કરી રહી છે, જેમાં વિદ્યાર્થીઓને ભણતર માટેની સ્કોલરશીપ પણ આપવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ માવતરને બાળકનું ભણતર પર ભાર ન લાગે, જ્યારે દીકરીઓ પણ ભણવામાં પાછળ ના રહી જાય માટે સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે પણ ગ્રાન્ટ ફાળવે છે. જ્યારે દીકરીઓને સ્કૂલે આવવા જવા માટે સરકાર દ્વારા સાયકલ આપવામાં આવે છે, જેથી કરીને દીકરીઓને સ્કૂલ સુધી પહોંચવા તકલીફ ન પડે. ત્યારે BHAVNAGAR જિલ્લામાં આ સરકારની સાયકલો કેવી હાલતે છે, જો આ અહેવાલમાં. BHAVNAGAR જિલ્લામાં ભણતી વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા 2022-23માં સાયકલ ફાળવવા માટે આપેલ, પણ કોન્ટ્રાક્ટર રાખતી એજન્સીને મનમાની તેમજ સાયકલની ગુણવત્તામાં ફેરફાર આવતા આ સાયકલો વિદ્યાર્થીઓને ના દેવા માટે રોકી દીધી હતી. હલકી ગુણવત્તાવાળી સાયકલોને BHAVNAGAR સામાજિક કલ્યાણ વિભાગ દ્વારા અનેક વખત ઉપલી અધિકારીઓને તેમજ વડી કચેરીને ધ્યાનમાં મૂકવામાં આવેલ, પણ આ અંગે કોઈ નક્કર પરિણામ આવેલ નથી. જેથી ધોરણ 9માં વિદ્યાર્થીઓને આપવાની સાયકલો હાલ એક વર્ષ પૂર્ણ થતાં હજુ પણ સાયકલો આપવામાં આવી ન હતી અને આ સાયકલનો કોન્ટ્રાક્ટર એજન્સી અને અધિકારીઓને લોલોમલોલના કારણે વિદ્યાર્થીઓમાં સાયકલથી વંચિત રહ્યા હતા. BHAVNAGAR સામાજિક કલ્યાણ વિભાગના જવાબદાર અધિકારી સાથે અનેક વખત ટેલિફોનિક તેમજ રૂબરૂ સંપર્ક કરવાની કોશિશ કરતા પણ અધિકારી પાસે BHAVNAGAR અને અમરેલી બે બે જિલ્લાના ચાર્જમાં હોવાને લઈને અધિકારી આ મામલે રૂબરૂ મળ્યા ના હતા. આ અંગે નાયબ નિયામક વનરાજસિંહ ડોડિયાને આ અંગે પૂછતા જણાવ્યું હતું કે આ સાયકલનો કોન્ટ્રાક્ટર ગાંધીનગર ખાતે આવેલ ગ્રીન્કો કંપનીને આપવામાં આવેલ છે, જ્યારે આ કંપનીને દ્વારા સાયકલ ઓર્ડર કરી મંગાવવામાં આવે છે અને ક્વોલિટી તેમજ તમામ તપાસ સહિત માર્ક કરવામાં જવાબદારી કંપનીની હોય છે. ત્યારે આ સાયકલમાં ગુણવત્તા નબળી હોવાને લઈ આજ દિન સુધી વિદ્યાર્થીઓના માટે આપવામાં આવેલ નથી, જેથી સાયકલનો ખુલ્લી જગ્યાઓમાં ધૂળ ખાઈ રહી છે તેમજ જણાવ્યું હતું.
પ્રકાશ વાઘાણી, પૂર્વ BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
પ્રકાશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો BHAVNAGAR જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ માટે સરસ્વતી યોજના હેઠળ નવમા ધોરણમાં આવતી દીકરીઓને સરકારી સાયકલો આપવામાં આવે છે, જે સાયકલો છેલ્લા 2 વર્ષથી ભાવનગરમાં ધૂળ ખાય છે અને ભંગાર હાલતમાં જોવા મળી છે.
એવું માનું છું, ફક્ત ભાવનગરની વાત તો આપણે સાઈડમાં, પણ લગભગ મને એવું લાગે ગુજરાતમાં બધી જગ્યાએ અને સરસ્વતી યોજના હેઠળ 2 વર્ષ પહેલા 9000 સાયકલો ભાવનગરમાં આવી, સરકારે આપી. એમાંથી એપ્લિકેશન આવી 6000, એમાંથી 3000 સાયકલો આપવામાં આવી.
હવે આપણે અધિકારીને પ્રશ્ન કરીએ તો બાકીની બધી સાયકલો અત્યારે ભંગારમાં પડી છે, તો આનો અર્થ શું છે? તમે 9000 સાયકલો મગાવી છે તો એમાંથી 3000 આપીને 6000 તો ભંગારમાં પડી છે. આ વખતે પણ હું એવું માનું 6 એક સ્કૂલમાં આ સાયકલો આપી, અધિકારીઓને પૂછે છે કે આ સાયકલો રિજેક્ટ થઈ ગયેલી છે, તો પછી બાળકોને આપવાનું કારણ શું છે? મતલબ ગોળ ગોળ જવાબ આ અધિકારી શાસકો ભેગા થઈ મોટા પ્રવેશો મોટા મોટા ઉજવવા છે, તાઇફા કરવા છે, પણ જે 6000 સાયકલ ભંગારમાં પડી છે એનું શું? હવે તો વિદ્યાર્થીને દઈ શકાય એવી પરિસ્થિતિ નથી, તો એ પૈસા કોના? મૂળ તો આ ગુજરાતના પ્રજાજનોના પૈસા. અને એક આર્થિક રીતે પરિસ્થિતિ નબળી હોય એ વિદ્યાર્થીને સાયકલ આપવામાં આવતી હોય તો 6000 સાયકલો આપી હોત તો કમસે કમ એ વિદ્યાર્થીની તો સાયકલ સવારી કરીને સ્કૂલ સુધી આવી શકે. પણ આ સરકારની દાનત ખરાબ છે, એટલા માટે હું એવું છે કે આ ગુજરાતના પ્રજાજનોના પૈસા એવું લાગે છે કે જાણે ભંગારમાં નાખી દેતા હોય એવું આ બધા ભેગા મળીને સાથે કરે છે એવું સ્પષ્ટપણે દેખાય છે.
પ્રકાશભાઈ, ખાસ કરીને વાત કરીએ, ભંગાર હાલતમાં રિજેક્ટ થઈ ગયેલી સાયકલો હોવા છતાં તંત્ર એને જે એજન્સી છે એ પણ એ આ સાયકલને રિજેક્ટ કરી છે. એ રિજેક્ટ સાયકલો હાલ વિદ્યાર્થીનીઓ 10મા ધોરણમાં આવ્યા બાદ એને આપવામાં આવી છે.
આપને વાત કરું, હંમેશા સરકાર ગરીબ માણસો સાથે મજાક કરી રહી છે અને તમે 9000 સાયકલ મગાવી છે તો પછી રિજેક્ટ 1-1.5 વર્ષમાં રિજેક્ટ થઈ જાય સાયકલ? મને એવું લાગતું નથી કે 1-1.5 વર્ષમાં એ સાયકલ રિજેક્ટ થાય. પણ અને રિજેક્ટ થઈ ગયેલી સાયકલ પણ જો આપણે વિદ્યાર્થીને આપવી હોય તો મને એવું લાગે છે કે આ ગરીબ પરિવારની જે વિદ્યાર્થીનીઓ છે એને અકસ્માત થાય તો એના જવાબદાર પણ આ સરકાર રહેશે.